નમસ્કાર, હું hitaxi chachadiya આપ સૌનું સરદારનું સામર્થ્ય નામની સિરીઝના આ અગિયારમા એપિસોડમાં હાર્દિક સ્વાગત કરું છું. આજના આ અગિયારમા એપિસોડમાં જાણીએ વલ્લભભાઈ પટેલના જીવન સાથે સંકળાયેલા કેટલાક પ્રેરણાત્મક પ્રસંગોમાંથી એક નાનકડા પ્રસંગ વિશે. આજે વાત કરીએ જ્યારે ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત આવ્યા ત્યારે વલ્લભભાઈ તેમના વિશે શું વિચારતા હતા તેના વિશે. ઓગણીસો પંદરમાં જ્યારે ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત આવ્યા પછી ગાંધીજીએ અમદાવાદમાં કોચરબ આશ્રમની સ્થાપના કરી અને ત્યાં રહેવા લાગ્યા. ઘણા વકીલો અને જાહેર ક્ષેત્રમાં કામ કરવાની ઈચ્છાવાળા માણસો કૌતુક અને જિજ્ઞાસાને કારણે ગાંધીજીના આશ્રમમાં જતા અને કંઈક ને કંઈક વાતો લાવીને ગુજરાત ક્લબમાં આવીને વલ્લભભાઈને કહેતા ત્યારે વલ્લભભાઈ તેમની મશ્કરી ઉડાવતા. વલ્લભભાઈને થતું, આ વળી કોઈ બેરિસ્ટર નવું ગાંડપણ લઈને આવ્યો છે કે શું? તે બ્રહ્મચર્ય પાળે, જાજરૂ વાળે, ઘઉંમાંથી કાંકરા વીણે એવા દેશસેવકો પેદા કરવાનું કારખાનું ઊભું કરવા માગે છે? એમ કાંઈ દેશસેવકો પેદા થતા હશે? આવી જાત જાતની મશ્કરી વલ્લભભાઈ કર્યા કરે અને ગાંધીજી પાસે જેઓ જાય તેમની ઠેકડી ઉડાવે અને ત્યાં જઈને શું કરી આવ્યા? મારી સાથે બેસીને પાનાં રમ્યા હોત તો કંઈક બુદ્ધિનો પણ વિકાસ થાત, આવું કહેતા. આવી જ રીતે ગાંધીજી જ્યારે ગુજરાત ક્લબમાં આવે ત્યારે દૂર બેઠા બેઠા પાનાં રમ્યા કરતા, પરંતુ તેમના કાન તો ગાંધીજીની વાતો તરફ જ મંડાયેલા રહેતા અને ક્યારેય ત્રાંસી નજર કરીને ગાંધીજીની સરળતા, સાદાઈ, નિસ્વાર્થતા અને સચ્ચાઈને જોઈ પણ લેતા હતા. આવી જ રીતે ગાંધીજીની વાતોમાં વલ્લભભાઈને પહેલાં કોઈ ખાસ રસ ન હતો. ફરી મળીએ આવતીકાલે સરદાર સાહેબના જીવનના એક નવા પ્રેરણાત્મક પ્રસંગ સાથે. જય સરદાર.